રૂપાલા પર ક્ષત્રિય સમાજનું લોહી ગરમ થયું. શ્રી રાજપૂત કરણી સેના સંકલન સમિતિના આદેશથી પૂરા ગુજરાતની અંદર એક જ સમયે મીણબત્તી અને દીવા પ્રગટાવવામાં આવ્યા છે. તેઓ જણાવે છે કે છેલ્લા 16 દિવસથી રાજપૂત સમાજ એકઠું થઈ આવેદનપત્ર આપે છે. તેઓ અત્યાર સુધી શાંતિથી બધું કરી રહ્યા છે, પણ હવે તેઓ જણાવે છે કે અમને છંછેડશો નહીં. તેઓનો અમારા ચેનલના માધ્યમથી બીજેપી પાર્ટીને કહેવું છે, જો તારીખ 16ના રૂપાલા ફોર્મ ભરશે તો ગુજરાત અને ભારતભરમાં 400 પાર આંકડાની વાત કરો છો તો તે ભૂલી જજો અને ગુજરાત રાજ્યની જે 26 સીટ છે તેમાંથી 16 સીટ જ ગણતરી રાખજો. વધારે જુસ્સે ભરાતા તેઓ જણાવે છે કે જો ક્ષત્રિય સમાજ બીજી સમાજો સાથે મળીને રહેશે તો આ 16 સીટમાં પણ તકલીફ પડશે. તેઓ જણાવે છે કે અમે એવું નથી ઈચ્છતા કે અમારે શસ્ત્ર હાથમાં ઉપાડવા પડે. ક્ષત્રિય સમાજના 18% વોટિંગ છે, જો અહીં ટકા વોટિંગ ઘટાડશું તો 231 સીટો પર નુકસાન છે તેમ તેમણે જણાવ્યું હતું. વધુમાં તેઓ કહી રહ્યા છે કે રાજપૂત સમાજ માફીના મૂડમાં કે સમાધાનના મૂડમાં નથી. તેમની માંગ છે કે રૂપાલાને હટાવી લો. જો ક્ષત્રિય સમાજ એકઠું થયું તો ગુજરાત 26 સીટમાં 384 ફોર્મ ભરશે. ઇલેક્શન કરવાની રાજપૂત સમાજની પૂરેપૂરી તૈયારી છે તેવું તેમણે ઉમેર્યું હતું. તેઓ જણાવી રહ્યા છે, આથી બીજેપીને ચેતવણી આપે છે કે તેઓ પણ ચૂંટણીની તૈયારી કરી લે. મહિપાલસિંહ મકવાણા અને વીરભદ્રસિંહ જાડેજાની ધરપકડ કરવામાં આવી હતી, જેનાથી ગુજરાત, બિહાર, યુપી, રાજસ્થાન, પંજાબ આમ 6 રાજ્યમાં હલ્લાબોલ મચ્યો છે. તેઓ જણાવે છે કે જ્યાં જ્યાં રાજપૂત લોકોને તમે નુકસાન કર્યું છે તો તમારી દિલ્હીની સીટ પણ તમારા પાસે નહીં રહે. વધુ સાંભળીએ તેમના શબ્દો.
હું તો એટલો જ કહેવા માગું છું કે ખરેખર તાનાશાહી આપણે સાંભળી હતી, પણ આ નજર આગળ જોવા મળે છે. આખું એક સમાજ, એ સમાજ સાથે બીજી પણ ઘણી સમાજો રોડ ઉપર, રસ્તા ઉપર આવી ગયા છે, છતાં એક માણસની જો ટિકિટ એનાથી રદ ન થતી હોય તો આનાથી માથે કેટલી તાનાશાહી હોય? અને જો આવી જ રીતે તાનાશાહી રહી તો ભારતનું પતન થશે. માટે અમારી એક જ માંગ છે કે રૂપાલાને હટાવો, દેશ બચાવો. અસ્તુ, જય માતાજી.
આજરોજ ગુજરાતની તમામ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની સંસ્થાઓ દ્વારા તેમજ ગુજરાત કરણી સેનાના આહવાનથી એકી સાથે એકી સમયે સમગ્ર ગુજરાતની અંદર મીણબત્તી પ્રગટાવી અને અમારો વિરોધ દર્શાવ્યો છે. અહિંસક રૂપે ક્ષત્રિય સમાજે પોતાની મજબૂત તાકાતથી આખા ગુજરાતની અંદર આ સમય દરમિયાન તમામે તમામ જિલ્લા મથકો મથકે, તાલુકા મથકો ઉપર અત્યારે મીણબત્તી પ્રગટાવી અને અમારો જે વિરોધ છે કે રૂપાલા હટાવો, અને જો રૂપાલાને હજી સુધી પણ ભાજપના પદાધિકારીઓએ, ભાજપ સંગઠને એને હજી સુધી ઉમેદવારી હટાવવા માટે કોઈ આહવાન નથી આપ્યું, એટલે અમે રોજા રોજ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપી અને અમે એ રૂપાલા જ્યાં સુધી નહીં હટે અને જો એની ઉમેદવારી થઈ તો આ દેશની અંદર પણ જોવા જેવી થશે. ક્ષત્રિય સમાજે કોઈ એવી માંગ નથી કરી કે ભાઈ અમને અમારો સ્વાર્થ હોય કે અમને ટિકિટ આપો, પરંતુ એક એવી જે વ્યક્તિએ સમાજ વિશે એવી ટિપ્પણી કરી છે કે જે ટિપ્પણી સાંખી ન લેવાય, જેના માટે માફી પણ ન હોય. આના માટે કોઈ પણ જાતની માફી નથી કે કોઈ દયા ન હોય. ક્ષત્રિય સમાજ દયાળુ રહ્યો છે, હર હંમેશ એને માફ કર્યા છે, પણ આ એવી બેન દીકરી માટે એને જે ટિપ્પણી કરી છે આના માટે તો ક્ષત્રિયોએ એ માથા આપ્યા છે, ત્યારે આને માફી કેમ અપાય? એટલે આ જો અમારી ક્ષત્રિય સમાજની માંગ સ્વીકારવામાં નહીં આવે તો રોજા રોજ અલગ અલગ કાર્યક્રમો શ્રી રાજપૂત કરણી સેના તેમજ સંકલન સમિતિ દ્વારા જે ક્ષત્રિયોની જે 90 સંસ્થાઓ ક્ષત્રિય સમાજની સાથે મળી તમામે તમામ ગુજરાત, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, યુપી સુધી તમામ દેશના ક્ષત્રિયોએ એક નક્કી કર્યું છે કે આ વખતે જો ભાજપ અમારા જે માંગ છે એને નહીં સ્વીકારવામાં આવે તો અત્યાર સુધી રૂપાલા તારી ખેર નથી, પણ આગામી દિવસોની અંદર કે ભાજપ તારી ખેર નથી આ પ્રકારનો ક્ષત્રિય નારો લઈને આવશે. તો આપ સૌના માધ્યમ દ્વારા એટલું જ કહેવા માગું છું કે હંમેશા અહિંસક રીતે ક્ષત્રિય સમાજે દેશને, રાષ્ટ્રને વિકાસ માટે સાથ આપ્યો હોય ત્યારે આપ જુઓ છો તેમ જેના હાથમાં તલવાર સોંપતી હોય એના હાથમાં મીણબત્તી છે. એનું આપ સમજી શકો છો કે મીણબત્તી દ્વારા પણ એ માધ્યમ દ્વારા અહિંસક રીતે આંદોલન કરી અને લોકોને સમજાવવા માગે છે કે એ જ ક્ષત્રિય સમાજ છે, જરૂર પડે જેને માથા આપ્યા છે. અને અત્યારે જે સમયની માંગ છે કે લોકોને માથા ભેગા કરી અને સૌ સમાજને સાથે લઈ અને પોતાની માંગને પૂરી કરવા માટે અમે અહિંસક રીતે જે ગાંધીજી પાસે આવી અને એને ગાંધીજીને નમન કરી પ્રાર્થના કરી છે, બાપુ આપે લાકડી વડે આ દેશનું જેને સુકાન અને સ્વતંત્ર અપાવ્યું હોય ત્યારે ક્ષત્રિય સમાજ આપના અહિંસાના માર્ગે ચાલી અને પોતાના જે માંગ છે એને પૂરી કરવા માટે સમગ્ર સમાજ અને દેશના તમામ સમાજોને અપીલ કરી છે આ માધ્યમ દ્વારા કે જરૂર પડે તો આપ સૌ અમારા સાથ અને આપને મતની જરૂર પડે આપ સૌ અમને સાથ સહકાર આપશો એ અપેક્ષા છે. જય માતાજી.
આજ રોજ શ્રી રાજપૂત કરણી સેના તેમજ સંકલન સમિતિના આદેશથી આખા ગુજરાતની અંદર એક જ સમયે અને જ્યાં અમે મીણબત્તીથી મહાઆરતી દીવા પ્રગટાવી અને શાંતિ રૂપે અમે અત્યાર સુધી છેલ્લા લગભગ 16 દિવસ થયા રાજપૂત સમાજ એકઠું થઈ અને દરેક ઠેકાણે આવેદનપત્ર આપે છે, રોજે રોજ કાંઈક ને કંઈક નવા નવા કાર્યક્રમ આપે છે. અમે હજી પણ એમ કહીએ છીએ કે અમે અત્યાર સુધી શાંત છીએ, જ્યાં સુધી અમે શાંત છીએ ત્યાં સુધી ઠીક છે, અમને છંછેડશો નહીં. આજે એક બપોરે નિવેદન આવેલ કે રૂપાલા 16 તારીખે ફોર્મ ભરશે, તો મારો આપના માધ્યમથી બીજેપી પાર્ટીને કહેવું છે કે જો 16 તારીખે રૂપાલા ફોર્મ ભરશે તો ગુજરાતની અને ભારત આખામાં જે 400 પારનો આંકડાની તમે જે વાત કરો છો એને ભૂલી જાજો. અને ગુજરાતની અંદર તમે જે 26 સીટ છે તો 26માંથી 16 સીટની જ ગણતરી રાખજો. એનામાં ક્ષત્રિય સમાજ જો પોતે અને બીજી સમાજો સાથે મળીને રહેશે તો તમને એનામાં પણ તકલીફ પડશે. આ લોકો એમ સમજી રહ્યા હોય કે દરબારો શાંતિથી હજી ચાલે છે અને તમે અમને ઘણીવાર ઉશ્કેરવાના પ્રયત્ન કરે છે તો એ પણ ન કરે. અને ઘણીવાર મીડિયાના અમુક મિત્રોને ખોટા સમાચાર આપી અને જે ગેરમાર્ગે દોરે છે, ક્ષત્રિય સમાજના ભાઈઓને ગેરમાર્ગે ન દોરો. અમે એક જ વસ્તુ કે અમે જ્યાં સુધી શાંત છીએ ત્યાં સુધી બરોબર છે. અમારો લોહી ગરમ છે અને ગરમ હતો અને ગરમ રહેશે.
પણ અમે એવું નથી ઈચ્છતા કે અમારે શસ્ત્ર હાથમાં ઉપાડવા પડે. એટલે આપના માધ્યમથી મારે બીજેપીના મોવડી મંડળને કહેવું છે કે હવે તમે જો એક પક્ષના એક જ માણસ પસંદ હોય અને આખી સમાજને તમે જો બોયકટ કરતા હો તો તમે જ્યારે લગભગ 2019માં પહેલાં 8% માર્જિનથી તમારી જે ઉપરની સીટો આવતી હતી, એના પછી તમે હવે 3.5% માર્જિન રહ્યું હતું. અને જો ક્ષત્રિય સમાજના 18% વોટિંગ છે, અમે ખાલી જો 2.5% વોટિંગ માર્જિન જો ઘટાડશો ને તો તમારી 231 સીટો ઉપર નુકસાન કરી શકીએ છીએ. તમે એમ સમજતા હો કે ક્ષત્રિય સમાજ કાંઈ નથી, એનો વોટિંગ નથી, ઓછા પબ્લિક છે એટલે અમે ન ગણતરી કરીએ, તો એવું નથી. ક્ષત્રિય સમાજ એક નથી, એની સાથે તમામે તમામ 18 વર્ણની બધી કોમો અમારી સાથે છે. અમે એક ખાલી એ અમને આજની ડેટમાં કે તમે ખાલી અમને હાકલ કરો, અમે તમારી સાથે છીએ. અને ઘણા સમર્થન આવી ચૂક્યા છે અને ઘણા હજી સમર્થન આપવા તૈયાર છે. આ અમે હંમેશા બેન દીકરીઓ, બીજીના બેન દીકરીઓ માટે અને ગૌ પ્રતિપાલ માટે લડ્યા છીએ. તો આ તો અમારી બેન દીકરીઓનો પ્રશ્ન છે. આ લોકો કે માફી માંગી લો, અમારા સંતો પાસે છે, અમારા નેતાઓને બોલાવે. ભાઈ, જે પણ આવે, આ વખતે રાજપૂત સમાજ માફીના મૂડમાં નથી, સમાધાનના મૂડમાં નથી. એટલે તમે બીજા મહેનત મૂકો. તમારે જો રૂપાલાને હટાવવાનો તો હટાવી લો. અને કાલથી તમે રાજકોટની સીટ ઉપર જોઈ શકશો કે કાલે કેટલા ફોર્મ ખાલી ત્યાંથી ઉપડે છે. અને આ ખાલી રાજકોટ પૂરતું જ છે. અત્યારે જો ક્ષત્રિય સમાજ એકઠ થયો ને તો ગુજરાતની 26એ 26 સીટમાંથી તમારે ત્યાંથી 384 ફોર્મ ભરાશે. એટલે તમે બેલેટ પેપરથી અમારે ઇલેક્શન કરાવવાની અમારી પૂરેપૂરી તૈયારી છે. એટલે તમે બીજેપી પણ તૈયારી કરી લે. કાલ પરમ દિવસે ખાલી મહિપાલસિંહ મકરાણાની ધરપકડ કરી હતી, મહિપાલસિંહ મકરાણા અને ગુજરાત રાજ્ય પ્રમુખ વીરભદ્રસિંહ જાડેજાની. અને એના પછી આજે જોઈ લો તમે, ગુજરાત, યુપી, બિહાર, રાજસ્થાન, પંજાબ, હવે 6 રાજ્યની અંદર આજની ડેટમાં આગ સળગી છે. ત્યાં આવેદનો દેવાય છે, ત્યાં ક્ષત્રિયો રસ્તા ઉપર આવી ગયા છે. 6 રાજ્યો ખાલી હજી 4 દિવસમાં ચાલુ થયા છે. હજી તમે એમ વિચારશો તો આખો કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને હવે જ્યાં જ્યાં રાજપૂત વસ્તી છે ત્યાં તમને અમે નુકસાન કર્યું. તમે 400 પાર તો ઠીક છે, તમારી સત્તા એ કદાચ ન રહે અને ગાંધી દિલ્હીની જે સીટ છે ને એ સીટે કદાચ તમારા નસીબમાં નહીં રહે.